હેલો ફ્રેન્ડ્સ, આજે અમે જવાના છીએ જંગલવાળી સફારીમાં, જંગલની અંદર સુધી. તો તમને વાઘ, ચિત્તો અને જંગલનો રાજા સિંહ જે પણ અમને દેખાય છે એ બધું તમને લાઈવ બતાવીશું. તો વિડીયો અંત સુધી જરૂર જોજો. તો અહીંયા બહારની સાઈડે અમે વનભોજન કરવા બેઠા છીએ. વનભોજન કરીને અમે એક જંગલ સફારી મંગાવી છે. તે જંગલ સફારીમાં અમે જઈશું જંગલની અંદર અને બતાવીશું અંદરનો નજારો. આ દેવળિયા પાર્ક છે. અમે એની અંદર અને બહારની સાઈડે એક અલગ પોટ આવેલો છે, એમાં પણ બંને સાઈડે જંગલમાં જઈશું તો તમને બતાવીશું પૂરો જંગલનો નજારો. અમારી ગાડી આવી ચૂકી છે. તો જોઈ શકો છો ગાઈડ, જીપ્સીમાંથી બનાવેલી જંગલ સફારી આ ટાઈપની હોય છે, અંદરથી અને બહારથી. ખુલ્લી ગાડી છે અને નજીકથી બધું જોવાનું છે, તો જોવાની બહુ મજા આવશે. ખુલ્લી ગાડીમાં અમે જઈશું જંગલની અંદર. તો ચાલો જઈએ જંગલની અંદર. તો અમારી ગાડી ચાલી ગઈ છે. આગળ જોઈ શકો તો આ ટાઈપનો રસ્તો છે જંગલમાં જવાનો. થોડે સુધી આવશે, પછી વળશે અંદર જંગલની અંદર. અંદર બધા પ્રાણીઓ ખુલ્લા ફરતા નજીકથી એકદમ જોવા મળશે. ગાડીમાં બહુ મજા આવે છે. જોઈ શકો છો જંગલનું બહુ સરસ વાતાવરણ છે, એકદમ ઘણું જંગલ છે. પૂરો નજારો આપને બની શકે તેટલો આપને બતાવીશું અમે. તો અહીંયા ગાડી રોકાણી છે થોડી વાર માટે. અહીંયા રેસ્ટ કરીએ છીએ, ફ્યુલ નાખવાનું છે ગાડીમાં. પછી અંકલ આવે છે ડ્રાઈવર. અમે હવે જઈએ છીએ જંગલની અંદર. આગળથી થોડો અંદરની સાઈડે વળીશું એટલે જંગલની શરૂઆત થઈ જશે. તો ચાલો જઈએ.
અહીંયા મસ્ત વાતાવરણ છે, વાદળવાળું, અને વરસાદ પણ થોડો થોડો થાય છે. આ કાચ ઉપર જોઈ શકો છો તમે, બહુ સરસ વાતાવરણ છે. આવામાં પ્રાણીઓ જરૂર દેખાશે એવું અંકલનું કહેવું છે. તો આગળ જઈએ અને જોઈએ પ્રાણીઓ. એકદમ કાચો રસ્તો છે, પાણીની અંદરથી પણ ગાડી જાય છે. ઘણી મજા આવે છે આની અંદર. જોઈ શકો છો તમે. વિડીયો સારો લાગતો હોય તો એક લાઈક જરૂર કરશો અને અમને સપોર્ટ કરશો. તો અહીંયા ગાઈઝ અમને થોડા હિરણ જોવા મળ્યા છે. હરણ જોઈ શકો છો, જાળીની અંદર છે. થોડું ઝૂમ કરીને બતાવવાની કોશિશ કરીશું. હરણો અંદર થોડા સંતાયેલા છે. એકદમ ઘણું જંગલ છે અને એકદમ શાંત વાતાવરણ, એકદમ કુદરતી, બહુ એકદમ ઘણું જંગલ છે. આમાં પ્રાણીઓને રહેવાની પણ મજા આવતી હશે. બહુ સરસ છે અહીંયા. આપ જોઈ શકો છો અહીંયા થોડા હરણ ફરે છે ખુલ્લામાં. એકદમ અવાજ કરીશું, નજીકથી જઈશું તો ભાગી જશે, એટલે તમને અહીંયા બતાવીએ છીએ. એકદમ નજીકથી છે. હવે અમે જઈએ છીએ આગળ. વરસાદનું થોડું વાતાવરણ છે, બહુ સરસ. અમારી ગાડી હવે ચાલી છે આગળ. આગળની સાઈડે જંગલી પ્રાણીઓ ખતરનાક હોય છે. આગળ એક ગાડી આવે છે, જોઈ લો. જોઈને બહુ એવો કાચો રસ્તો છે અહીંયા અને આ દિવાલો કરી છે વચ્ચે લોકોના ખેતરમાં કે ખેતરમાં પ્રાણીઓ ના ઘૂસી જાય એની માટે પથ્થરની દિવાલ પણ કરેલી છે અહીંયા.
એકલી જાળીવાળું એકદમ ખતરનાક જંગલ છે. વચ્ચે જો પાણીની સગવડ કરેલી છે, પ્રાણીઓને પીવાના માટે ખાડા જેવું કર્યું છે, એની અંદર પાણી ભરી અને પ્રાણીઓ પી શકે છે. અને હવે અમારી ગાડી ગાઈઝ પાણીની અંદર થઈને જશે. બહુ જ મજા આવે છે આની અંદર. વરસાદનું વાતાવરણ છે, તેથી પાણી ભરાયેલું છે. પ્રાણીઓ પણ અહીંયા પાણી પીવા આવી શકે છે. જોઈ શકો છો વરસાદનું વાતાવરણ છે. અહીંયા ગાડી થોડી વાર માટે રોકી છે. અમે આગળ જંગલની તરફ જવા માટે આગળથી વળવાનું છે, તો ત્યાં થઈને અમે જઈશું જંગલની અંદર. એકદમ કાચા રસ્તા છે, પાણી ભરાઈ ગયું છે, જોઈ શકો છો ગાઈઝ. હવે અમારી ગાડી વળી છે આગળ જંગલની તરફ જવા માટે. અહીંયાથી આગળ એકદમ ઘણું જંગલ ચાલુ થાય છે, ત્યાં આગળ જંગલી પ્રાણીઓ જોવા માટે જરૂર મળશે તેવું અંકલનું કહેવું છે ગાડીવાળા. આ જોઈ શકો છો ગાઈઝ, અહીંયા એક ચિત્તો કે દીપડો છે, તે ઝાડ અહીંયા બેઠો છે. એકદમ ગાડીની નજીકથી અમને જોવા મળ્યો છે આ દીપડો, જોઈ શકો છો. ઝાડીની અંદર બેઠેલો છે અહીંયા પર. એ ઊભો થઈને હવે ચાલવાની કોશિશ કરે છે. જોઈ શકો છો ગાઈઝ, એકદમ નજીકથી અમને પહેલી વાર આવો ચિત્તો જોયો છે અને જોવા મળ્યો છે. વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક જરૂર કરશો અને કમેન્ટમાં પણ જે લખવું હોય તે લખશો. હવે થોડા આગળ જઈને અમે જંગલનો વ્યૂ બતાવીશું. અંદરથી નીચે ઉતર્યો છું હું. નીચેથી તમને થોડો જંગલનો વ્યૂ બતાવી દઉં છું કે કેવું છે ઝાડી જંગલ બધું, જેની અંદર જંગલી પ્રાણીઓ રહે છે. જોઈ શકો છો ગાઈસ, એકદમ કાળી માટી છે, એકલી ઝાડી છે અહીંયા જંગલવાળી. અલગ અલગ પ્રકારની વનસ્પતિઓ છે, ઝાડો છે અને એકદમ ઘણું જંગલ છે ઝાડીવાળું, જોઈ શકો છો. અહીંયા ક્યાંય પણ પ્રાણી સંતાયેલું કે બેઠેલું હોઈ શકે છે. અમારી ગાડી અહીંયા ઊભી છે. હવે અમે નીકળીશું આગળની તરફ જોવા માટે.
અને અહીંયા અમને પાછા જોવા મળ્યા છે હરણ ખુલ્લામાં ફરતા, એકદમ પ્યારા સરસ છે, જોઈ શકો છો હરણ. હરણને પણ ખુલ્લામાં ફરતા પહેલીવાર જોયા છે. અમે બને તેટલું સારું શૂટ કરીને તમને બતાવવાની કોશિશ કરીશું. અને આગળ જતા ગાઈઝ, ઝાડ ઉપર એક બાજ બેઠેલો જોવા મળે છે, જંગલી બાજ, જે બ્લેક કલરનો ઝાડ પર બેઠો છે. હવે જઈએ થોડી આગળની તરફ, જ્યાં અમને સિંહ ને બધું જોવા મળી શકે છે, તો તમને પણ બતાવીશું, વિડીયોમાં બન્યા રહેશો. તો ફાઇનલી ગાઈઝ, અહીંયા પર એક સિંહ અને એક સિંહણ બંને ઊંઘેલા જોવા મળ્યા છે. જોઈ શકો છો, એકદમ નજીકથી આરામ કરી રહ્યા છે, ઊંઘ લઈ રહ્યા છે. એક સિંહ છે અને એક સિંહણ છે, બંનેનું જોડું છે. અહીંયા પર બને તેટલું નજીકથી બતાવવાની કોશિશ કરીએ છીએ અમે તમને. જોઈ શકો છો ગાઈઝ, એકદમ બને તેટલું નજીકથી અમારી ગાડી લઈને તમને બતાવવાની કોશિશ કરી રહ્યા છીએ.
એ તો જોયા, પણ ઊભો ઊભો હોય ને અવાજ તો મજા આવે.
અને હવે આગળની સાઈડે થોડું જોઈ શકો છો, અહીંયા પણ હરણ ફરે છે ખુલ્લામાં, એકદમ ઘાસચારાવાળા જંગલમાં જોઈ શકો છો આપ. હવે એનાથી થોડા આગળ જઈએ અમે. અહીંયા પાણીની વ્યવસ્થા કરેલી છે, જોઈ શકો છો. જંગલી પ્રાણીઓને પાણી પીવા માટે કુંડ જેવું બનાવ્યું છે, એની અંદર પાણી ભરેલું છે.
ઓ my God, જોઈ શકો છો ઝાડ ઉપર બેઠું છે એક દીપડો. આ એરો બતાવે ત્યાં આગળ ઝાડ ઉપર એક દીપડો ચડીને બેસી ગયો છે. એકદમ નજીકથી અમને જોવાનો મોકો મળ્યો છે. જોઈ શકો છો ગાઈઝ. આ દેવળિયા પાર્કની અંદરનું જંગલ છે, જોઈ શકો છો ગાઈઝ. આની અંદર પણ પ્રાણીઓ રહે છે. જોઈ શકો છો તમે દીપડો એકદમ નજીકથી. આગળની તરફ જઈ રહ્યો છે, જોઈ શકો છો ગાઈઝ. અહીંયા પાણી રાખેલું છે, તો પાણી પીવા માટે 2-3 દીપડા આવશે, જોઈ શકો છો. અહીંયા દિવાલ જેવું કરીને થોડા પૂરી રાખ્યા છે, પણ એકદમ નજીકથી આપ જોઈ શકો છો આરામથી. આપ દેવળિયા પાર્કની અંદર જાઓ છો તો આ દીપડા અને સિંહ જે આગળ બતાવ્યા એ તો ફરજિયાત જોવા મળે જ છે તમને, કારણ કે અંદર રાખેલા છે. અને ખુલ્લા જંગલમાં તમને કંઈ નક્કી નહીં, તમારું નસીબ હોય તો અમને જે જોવા મળે પ્રાણીઓ એનાથી પણ સારા પ્રાણીઓ જોવા મળે છે. 3 દીપડા અહીંયા રાખ્યા છે એકી સાથે. હવે આપણે જઈશું આગળની તરફ. અહીંયા થોડા અમે નીચે ઉતર્યા છીએ, પાછો જંગલનો વ્યૂ બતાવીએ છીએ, ખુલ્લા જંગલનો. એકદમ ખુલ્લું જંગલ છે, જોઈ શકો છો તમે. ગાડી ચાલી છે અમારી આગળ. હવે આવો રસ્તો છે અહીંયા, એકદમ કાચળ કીદવવાળો. પાણીની અંદર થઈને ગાડી અમારી જાય છે. વિડીયો સારો લાગ્યો હોય તો કમેન્ટમાં બતાવશો અને લાઈક જરૂર કરશો. અમે હવે રિટર્ન ચાલ્યા છીએ. રિટર્નમાં કંઈ જોવા મળશે તો તમને જરૂર બતાવતા જઈશું. અમારી ગાડી હવે જે મેન રસ્તો હતો ત્યાં આવી ચૂકી છે ગાઈઝ, જંગલમાં થઈને. આ બધું જંગલનો વ્યૂ જોઈ શકો છો. પાણી અંદર ભરેલું છે પ્રાણીઓને પીવા માટે.